હેડને હવે યાર, કેટલી વાર તૈયાર થવામાં?
એકવાર કીધું તમને કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જવું, તો અડધો અડધો કલાકે પૂછવાની શું જરૂર છે? બ્યુટીફુલ? આ કોઈ હે? આ બ્યુટીફુલ આ મેસેજ કોને આવે હે? હે?
હા, આવે પણ.
આ આવે જો, આમાં મોબાઈલમાં જો.
હે ભગવાન, બેટરી ફૂલ હે મારા બાપ. આ બૈરું નહીં જીવવા દે. હું આવી જતું.
હેલા, આજ ખાવામાં શું બનાવું?
કઈ પણ બનાવી નાખી.
કઈ પણ તો બોલતા જ નહીં. કઈ પણ બનાવી તો ચાય ખાતા નહીં. દાળ ભાત બનાવે તો દાળ ભાત બનાવે, શાક રોટલી બનાવે તો શાક રોટલી બનાવી, કે દૂધ પાક બનાવે તો દૂધ પાક બનાવે. કઈ પણ બનાવો તો કઈ ખાતા નહીં તમે. કઈ પણ બનાવી લે. હવે હે ને તમારી હિમાની ઉપર બહુ ખીજાવાનું નહીં. હિમાની મોટી થઈ જઈ હે, નાની નહીં રહી હવે, પછી એના મગજ ઉપર અસર થાય.
મમ્મી,
શું હે? આ વાત તમારે સમજવાની જરૂર છે કે બાળકો હે ને એ ભગવાનનું રૂપ કહેવાય.
મમ્મી, તને એક વાત ખબર હે? આજ તો મેં દસ રૂપિયા બચાયા.
કઈ રીતે?
હું રોજ બસમાં બેસીને ઘરે આવું છું ને, આજ તો હું બસમાં બેઠી નહીં, હું બસની પાછળ દોડતી દોડતી ઘરે આવી.
હે ભગવાન, હાવ ગાંડા જેવી હે. બસની પાછળ દોડતી દોડતી આવી, એના કરતા ટેક્સીની પાછળ દોડતી દોડતી આવી હોય તો હોના બચત.
પારુલ, એક વાત તો મારે તારી માનવી જ પડશે કે તારી ચોઈસ છે ને હંમેશા સારી હોય.
હા, આટલા વર્ષે તમે માની તો ખરું કે મારી ચોઈસ હંમેશા સારી હોય અને તમારી ભંગાર.
બસ મારે આ જ વસ્તુ સાબિત કરવાની હતી કે મારી ચોઈસ ભંગાર રહે.
હેલા, આ સુરત દિવસનો અજવાળામાં ખોટો નહીં ઉગતો.
હા, કેવી રીતે?
ખરી જરૂર તો એની રાતના અંધારામાં પડે.
અરે પારુલ, ચમ ટેન્શનમાં દેખાય?
હા, એ તો મારા દસ હજાર.
બસ હવે કંઈ જ ના બોલીશ, તું ટેન્શનમાં જ રહે.
આને કંઈક સમજાવો, મોબાઈલમાં નકરા ભૂતના ચુડેલના પિક્ચર જોવે આખો દિવસ.
બેટા, અહીં સામે બેઠી હોય તાર મોબાઈલમાં ક્યાં જોવાની જરૂર છે?
તમે મારી બહુ મજાક ઉડાડતા હતા ને કે તને ઇંગ્લિશ બોલતા નહીં આવડે. મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું.
તું કેન માર માની લેવાનું એમ?
મેં કીધું ને કે મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું એટલે આવડી ગયું.
તો ચાલ, ઇંગ્લિશ બોલિંગ બતાય.
ઇંગ્લિશ.
હે પારુલ, આપણે અત્યારે ઉનાળામાં શાની સિઝન ચાલે?
ગરમીની.
ગરમીની નહીં, ખાવામાં ફ્રૂટ ને એની શાની સિઝન ચાલે?
કેરીની.
હા, તો પછી કેરી લાઈન બજારમાં મને રસ કરીને ટિફિનમાં ભરીને આપતી હોય તો?
તે એના માટે હે ને કેરી લાવવી પડે બજારમાંથી.
હા, તે લાયો જ તો ને, અઠવાડિયા પહેલા નતો લાયો હું?
શું કેરી લાવ્યો તો બજારમાં? કેરી લાવ્યા હતા તમે?
તો કેરી જ લાયો તો ને.
ઈ અથાણા, આ અથાણું બનાવવાનું પડતું હતું.
આવા નવા લઈને એડે આવો અને કે હું કેરી લાવ્યો.
મને એમ કે પકાવવાની કેરી હાલી હી ને બચારાએ. મેં કીધું આ કેરીઓ એકલા એકલા ખાય શું?
હે ભગવાન, પણ તમને ખબર ના પડે તો કઈ નહીં, અમને પૂછાય તો ખરું ને.
પણ મેં જોઈ, મેં કીધું આરી પકાવવાની હશે એટલે મેં હું લઈને આવ્યો. મને એમ કે કેરી ખબર આ તો આવતી નહીં બજારમાં, તો મને તો હું તો લઈ જાઉં.
લારી વાળાને પૂછતા નહીં, સતે લઈ લઈને એડે આવો હો, ના આવડતું.
હા તે પણ તું બજારમાં નહીં આવતી શાકભાજી લેવાની તો તું તું કેરી ના લાવીએ કે?
તમને ખબર હે ગરમી કેટલી છે?
હા તે
વીસ રૂપિયાની રિક્ષા કરીને હું બજારમાં આવું તાણે મેર પડે.
હવે તારી વીસ રૂપિયાની રિક્ષામાં હું કેરી વગરનો રહું એનું શું આખો ઉનાળો?
તે પણ લાવો ને બજારમાંથી લઈને અવાય.
પણ તું આવે તો તું ચમ ના લઈએ કે? પણ
હું નહીં આવવાની આવી ગરમીના બજારમાં.
અલ્યા મારા બાપ, તું તો રાજાની કુંવરી હોય એવી વાતું કરે,
વાત કરે તમે કેરીના હિસાબે થઈને મારે બજાર આવવાનું?
તો મારે કેરી વગર રહેવાનું?
પણ લાવતા શીખો ને. એમને સામે વાળાને પૂછવાનું, લારી વાળાને, કે ભાઈ હે ને હારી કેરી મને બતાય, કેસર કેરી હોય એવી હારી.
આ તે પણ હું જે વસ્તુ લાવું શાકભાજી કેવું તો તારે તું એવું બોલે કે તમારા ઠેકાણા નહીં, જેન તે પકડાઈ દે પેલા.
આપણે તમારે અત્યારે તો સીઝન કેરીની જ છે ને, બે ત્રણ જગ્યાએ પૂછવાનું એવું લાગે તો.
હા શું પૂછવાનું?
આમ પીળી પીળી મસ્ત કેરી દેખાતી હોય તો ખબર ના પડે કે અહીંયા લેવી.
પણ મને એમ કે પકાવવાની કેરી હોય ને તો ધીમે ધીમે પાકે તો પછી ધીમે ધીમે થાય એમ.
એક તો લાવતા આવડતું નહીં, કેરીનો રસ ખાવો હોય, કેરીનો રસ ખાવો, કેરીનો રસ ખાવો, શ્રીખંડ ખસાના માના પડ્યો હોય એ કરે
પણ શ્રીખંડ ચા લાવી ના લે તું, ઈ એક ના એક શ્રીખંડ પેલો ચમચી ચમચી નાખે તું મારામાં.
તે પણ એટલો જ રોજ રોજ નખાય ને, રોજ વાટકું ભરી ભરી નાખું તો કેટલો થાય પછી?
તેમાં મારે પૈસા ખર્ચવાના, તું શું કરકસર કરી રહી છે?
અલ્યા પોંડો, પણ શ્રીખંડ એની રીતે ખવાય અને રસ એની રીતે ખવાય. તમારે તો બધું હારેથી ખાઈ જ જવું હોય હે નકરું.
તારે નથી ખાવા દેવી મને કેરી.
તે ના જ ખાવા દે, તમારે લાવી નહીં, તમને એવું હે કે તું બજારમાં લઈ જાય એમ કેરી.
પણ શાકભાજી લેવા તો આવે હે, કેરી લેતા તને શું જોર આવે?
એ ભગવાન, હું અહીંયાથી શાકભાજી લઈ આવું, હું બજારમાં નહીં જતી.
મારા બાપ તું હે ને મને એમના કેરી વગર નાખીશ.
હું કઈ જવાની નહીં કેરી લેવા. તમારે
પણ માર નથી ખાવી મારા બાપ, હું બજારમાં સીધે સીધો તૈયાર રસ લઈ લઉં.
આ તો લઈ લેજો.
હોશિયારી મારે.